સુરત શહેર ઉધના ભાઠેના આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સીમાં આગ લગાડી કુલ પાર્સલ નંગ ત્રણ હજાર એકસો તોતેર તથા બે DELL કંપનીના તથા એક ASUS તથા એક CANON કંપનીનું પ્રિન્ટર તથા અન્ય સરસામાન કુલ્લે કિંમત રૂપિયા ચૌદ લાખ પાંસઠ હજાર ઓગણત્રીસની મત્તાના માલ સામાન સળગાવી દઈ નુકસાન પહોંચાડી નાસી જનાર પાંચ આરોપીઓને પકડી પાડતી ઉધના પોલીસ સર્વેલન્સ ટીમ. ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એસ જાંબરે નાઓએ ઉપરોક્ત ગુનાના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના અને માર્ગદર્શન આપેલ અને સર્વેલન્સના police sub inspector એમ કે ઈશરાણી નાઓના નેતૃત્વ હેઠળ હેડ કોન્સ્ટેબલ સન્મુખભાઈ રણછોડભાઈ તથા હેડ કોન્સ્ટેબલ બિનુકુમાર મુન્નુભાઈ નાઓએ બાતમીના આધારે ઉપરોક્ત ગુનામાં કુરિયર એજન્સીમાં આગ લગાવી નાસતા ફરતા આરોપીઓ નીતિન અજયસિંહ રાજપૂત તથા રજનીશ ઉર્ફે લંબુ રાજુભાઈ રાજભર તથા તારાચંદ ઉર્ફે બચ્ચી ચંદ્રભવન યાદવ તથા દિનેશ દ્વારકાપ્રસાદ યાદવ, સત્યમ ઉર્ફે કાલુ રાકેશભાઈ ગૌતમ નાઓને પકડી પાડી તેઓની પૂછપરછ કરતા આરોપી નાએ જણાવેલ કે જય ગોગા લોજિસ્ટિકમાં કામ કરતા કર્મચારી મંગેશ નાઓએ પ્લોટ નંબર એકતાળીસ, ગ્રાઉન્ડ ફ્લોર, શિવ ટાઉનશીપ, ભાઠેના આંજણા તારા વિદ્યાલયની બાજુમાં, ભાઠેના ઉધના ખાતે આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર કંપનીમાં આગ લગાવવા માટે વ્યક્તિ દીઠ રૂપિયા વીસ હજાર તથા આપવાનું જણાવેલ તથા અમો સદર કુરિયર કંપનીનું ગોડાઉનમાં આગ લગાવ્યા બાદ કામ થયેથી નવું કુરિયર કંપનીનું ગોડાઉન ઊભું કરી આપીશ તેવી લોભ લાલચ તથા ઉશ્કેરણી કરેલ હોય, જે કુરિયર કંપનીમાં આગ લગાવી નાસતા ફરતા આરોપીઓ પૈકી ઉપરોક્ત પાંચે આરોપીઓને પકડી પાડી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો Mayanagri News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.